એમાં ત્રણ જણની જ ગેંગ જતી હોય ગામમાં. માતાજી મિત્રો, આજે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈએ છીએ દૂધ ભરવા, હું ને મારો ભાઈ અને એક ભાઈ આવે છે હજુ. અમે ત્રણ જણાની ગેંગ જઈએ છીએ દૂધ ભરવા. ચાલતા જઈએ છીએ, બાઇક છે પણ બાઇક લઈને નહીં જવું, ચાલતા જઈએ એટલે ચાલતા જેવી મજા જ કંઈ એક અલગ છે. જો આ બીજો આવી ગયો છે એક ભાઈ, એટલે એમાં ત્રણ જણની ગેંગ છે, એમાં ત્રણ જણની જ ગેંગ જતી હોય ગામમાં દૂધ ભરવા. તમનું શાંતિ ને? આ ભાઈ દરરોજ એને હેર તો જવાનો શોખ બહુ હોય, એટલે ભાઈ શરમાવાનું નહીં. એમાં ત્રણ જણની જ ગેંગ જતી હોય ગામમાં. જો આ દૂધનો ડોલકો ને બધા જઈએ ફરવા. હવે ગામમાં જઈને બતાવું તમને બીજું. આ છે અમારા ગામનો રસ્તો. જો આજે આપણા ગામની અંદર 2-3 દિવસ પહેલાં બીજ ગઈ ત્યારે 108 જોતનો પાઠ હતો રામદેવજી મહારાજનો. એટલે એનું હજુ બધું બાંધેલું, એ બધું છોડ્યું નહીં, હજુ બધું છોડવાનું પણ હજુ વાર લાગશે. અહીં બનાવેલો મંદિર છે રામદેવજી મહારાજનું, તો અહીં બનાવેલો. હજુ કામ ખાસું રહ્યું અંદર, એક કિલોમીટરની આસપાસ હજુ રહ્યું છે અંદર. આપણે ગામમાં આવી ગયા છીએ, ગામમાં મેન જગ્યા પર સેન્ટરમાં.
Deriye હું આવી જવા. બસ બસ, બહુ ના કરે.
તો ભાઈ આપણા ગામનો વ્યૂ છે આ. જીઓ, એરટેલ, વીઆઈ વાળા બધા આવે છે, શાકભાજી. આવો લુક છે ભાઈ આપણા ગામનો. અને આપણો સીઓ, આ બધી ગેંગ છે આપણી. એટલે આજે આપણું ગામ આવું છે. એટલે હવે દૂધ રેડીને ઘરે પાછા જઈએ છીએ. આ છે આપણા ગામનું લુક, ભોળેનાથનું મંદિર. આજે પાછો જવાનો રસ્તો.
આ છે આપણું ગાયત્રી મંદિર રસ્તો. હવે ઘરે જઈએ છીએ દૂધ ભરીને પાછા, બધો સામાન લઈને. ગામની હાઈસ્કૂલ દિગ્વિજય વિદ્યાલય અને એની સામે છે મંદિર. રસ્તો ખાલી થઈ ગયો છે હવે. ત્રણ જણ આવેલા એની બદલે હવે બે જણ થઈ ગયા, બીજા બધા એમની કામે જતા રહ્યા. હવે બે જણા પાછા જઈએ છીએ. આપણો ગામનો રસ્તો. બધું ઘરનું સામાન લઈને હવે જઈએ ઘરે. આ ઘેરે જવાનો રસ્તો છે આપણી નાર ઘર જવાની. અને આજે વાતાવરણ કંઈક અલગ લાગે છે, પવન બહુ છે એટલે ઠંડી વધારે લાગે છે. તો મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.